શું તમારા બાળકો પણ રતાળુનું શાક નથી જમતા? તો એકવાર આ મારી રીતે જરૂર ટ્રાય કરજો, ચોક્કસ બધાને ભાવશે અને બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જશે અને બધું શાક સટાસટ સાફ કરી જશે અને અઠવાડિયામાં બે વખત તમે જરૂર બનાવશો. તો ચાલો હવે આની રેસીપી જાણીએ અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો રતાળુનું શાક બનાવવા માટે મેં સાથે લીલી ડુંગળી લઈ લીધી છે, જે છાલ ઉતારી લીધી છે, પાંદડા કટ કરી લીધા છે અને એક નંગ રતાળું લઈ લીધું છે અને લસણ લઈ લીધું છે પાંચ કળી જેટલું. હવે આપણે લસણને પીસી લેવાનું છે અને તમે પણ આવી જ રીતે મસાલા કરજો, ચોક્કસ તમારું શાક પણ એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે આમાં લાલ મરચું પાવડર ઉમેરશું. તમે તમારા પરિવારના ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. અને સરસ પીસી લેવાનું છે અને આપણું લસણ મરચું એકદમ સરસ પીસાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેશું અને કોઈ પણ કટોરી કે આવી રીતે ચમચામાં આપણે કાઢી લેવાની છે ચટણીને. અને પછી આપણે આમાં મસાલા એક બે ઉમેરી દઈશું અત્યારે. અને ચટણીમાં થોડુંક પાણી ઉમેરી અને આપણે ચટણીને પલાળી દેવાની છે. અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક હળદર પણ ઉમેરી દઈશું. આવી રીતે મસાલા કરવાથી શાકનો સ્વાદ સો ગણો વધી જાય છે. વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેજો, એટલે કોઈ પણ સ્ટેપ મિસ ન થઈ જાય અને તમારું શાક પણ એકદમ ટેસ્ટી લાજવાબ બને અને બધાને ચોક્કસ પસંદ આવે. તો હવે આપણે આ ચટણી પલાળી દીધી છે અને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે આ રતારું અને ડુંગળીને કટ કરી લેવાના છે. પહેલાં આપણે રતારુમાંથી છાલ ઉતારી અને રતારુને કટ કરી લેશું. તમે રતારુને તમારી પસંદ પ્રમાણે ગોળ કે કોઈપણ રીતે તમે આને કટ કરી શકો છો. તો મેં બંને સાઈડથી હટાવી દીધું છે અને હવે આપણે કટ કરી લઈએ. અને આવી જ રીતે આપણે ડુંગળી અને પાંદડાને પણ કટ કરી લેવાના છે. અને હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરી દઈશું. બંને વસ્તુ આપણે એકદમ સરસ કટ કરી લીધી છે. તો હવે સાઈડમાં ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે રાખી દેવાનું છે. તો મેં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે આમાં રાઈ અને જીરું અને હિંગનો વઘાર કરીશું. રાઈ અને જીરું સરસ સંતળાઈ જાય પછી આપણે આપણી આ પલાળેલી ચટણી છે તે આમાં ઉમેરી દેવાની છે. પછી આપણે ચટણીમાંથી તેલ છૂટું પડવા માંડે એટલે પછી જ આપણે રતાળું અને ડુંગળી ઉમેરવાના છે, એટલે ચટણીમાં જે કચાશ હોય તે નીકળી જાય. તમે જોઈ શકો છો કે સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે હું આ ડુંગળી ઉમેરી દઉં છું અને સાથે રતાળુમાંથી પણ પાણી કાઢી અને ઉમેરી દીધા છે. બરાબર મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે ઢાંકણ બંધ કરી અને થોડીક વાર આને આમનામ જ પકાવશું એટલે ઘણા બધા ચડી જશે. અને આને ઢાંકણ બંધ કરી અને પછી જ પકાવવાના, જેથી આપણો ગેસ પણ ઘણો બધો બચી જાય છે, સમય બચી જાય છે અને શાક પણ જલ્દી બની અને તૈયાર થઈ જાય છે. તો પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું શાક ઘણું બધું ચડી ગયું છે. તો એક વખત આપણે આને હલાવી લેશું અને પછી હું તમને એક રતાળું પણ ચેક કરી દઉં, બતાવું કે કેટલું ઘણું બધું આપણું શાક આમાં ચડી ગયું છે. તો તમે પણ આ પ્રોસેસ જરૂર કરજો. અને હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરશું. અને આ શાક રસાવાળું વધારે સારું નથી લાગતું, એટલે આપણે પાણી થોડું જ ઉમેરવાનું છે, તમે ખાસ ધ્યાન રાખજો. આપણે થોડુંક જ પાણી ઉમેરશું. આમ તો ગૃહિણીઓને ખ્યાલ જ હોય છે કે આમાં કેટલું પાણી ઉમેરવું, છતાં પણ તમારે ચેક કરીને જ ઉમેરવાનું. અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને ત્રણથી ચાર વિસલ આમાં કરી લેવાની છે. અને ત્રણથી ચાર વિસલ થઈ ગયા પછી આપણે વરાળ એની મેળે જ નીકળવા દેવાની છે. આપણે સીટી ખોલી અને વરાળ નથી કાઢવાની. તમે જોઈ શકો છો કે વરાળ નીકળી ગઈ છે. તો હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો શાક એકદમ સરસ ચડી ગયું છે. તો હવે આપણે આમાં એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને તમને પસંદ હોય તો તમે આમાં કોથમીર ઉમેરો તો પણ ચાલે, પણ કોથમીરની આમાં કોઈ ખાસ જરૂર નથી હોતી. હવે આપણે આને સર્વ કરશું. તમે પણ એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો, ચોક્કસ બધાને જરૂર પસંદ આવશે. તો આ શાકને તમે આવી રીતે રોટલા, રોટલી કોઈપણની સાથે સર્વ કરી શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો અને મારો અનુભવ મારી સાથે જરૂર શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.